નવરાત્રિ નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબામય બની ગયું છે અને ગરબાના રંગમાં રંગાઈ જતું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે શહેરના સૌથી અવેટેડ ગરબા મહોત્સવમાંનો એક રાતલડી ધ મંડળી ગરબા બે હજાર પચીસ ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા તૈયાર થઈ ગઈ છે. ઢોલના તાલ, શરણાઈના સૂર અને ઝગમગતા માહોલ વચ્ચે આ નવરાત્રિ યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રી નવરાત્રિથી થશે, જેમાં લોકપ્રિય ગાયક Jigardan Gadhvi ખાસ ઉપસ્થિત રહેવાના છે. રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલાએ મીડિયાને માહિતી આપી હતી કે આ વર્ષે ગરબો વધુ ગ્રાન્ડ લેવલ પર યોજવામાં આવશે અને આ અમદાવાદમાં આવેલા મહેન્દ્ર ફાર્મ, Shilaj, અમદાવાદ સ્થળે એકવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી લાલ ઢોલી અને ટીમના ઢોલના તાલ સાથે અને મોહક શરણાઈના સૂરો સાથે અવિરત ગરબો અહીંયા એક ઝલક જોવા મળશે. આમ આ રાતલડી ધ મંડળીના ગરબા બે હજાર પચીસનું હવે તૈયારીઓ પૂરજોશમાં અને અમદાવાદ પણ ગરબાના રંગમાં હવે રંગાઈ જતું જોવા મળી રહ્યું છે. નવરાત્રિને અપાશે અનોખી ઝલક.
ફર્સ્ટ પ્રાયોરિટી મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ બી જે અમારે જે અમારું મેઇન ટેગલાઇન છે, આપણા મીડિયા ચેનલ દ્વારા વધારે ઓલું હાઇલાઇટ કરાવ્યું હતું કે ભાઈ, વુમન પ્રાયોરિટી અમારી ફર્સ્ટ પ્રાયોરિટી, કે એની સેફ્ટીની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલાં માટે પ્રાયોરિટી માટે હોય છે. કે લાસ્ટ ટાઈમ અમે અ, રાત સુધી જે અ, રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા આપણા ત્યાં કરતા હતા, તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ બાઉન્સરથી લઈને, પોલીસ કર્મીઓથી લઈને, મહિલા પોલીસ કર્મીઓથી લઈને, અમારા ફિમેલ વોલેન્ટિયર્સ, પછી અમારા ફિમેલ મેનેજમેન્ટ ટીમ, બધા સવાર છ વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર. અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ, એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ, તો અમારી ટીમ ત્યાં ખડે પગે સવાર છ વાગ્યા સુધી ઓન સ્પોટ હાજરમાં હોય છે. મારું નામ <clears throat> Jayvirsinh Jhala છે. મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અમ- મારી કંપની લાસ્ટ છ વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ્સનું પ્લાન કરે છે.
એ વિશે આ વર્ષે આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે રાતલડી ધ Mandali Garba જે છે એ શીલજ ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે. જે લાસ્ટ યર રાતલડી ધ Mandali Garba જે થયા હતા, એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ, અમદાવાદની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ હતો. તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું, મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાતલડી જે છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે.
કેટલા કલાકારો આવશે, કઈ રીતનું આયોજન?
આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટ તારીખે પ્રી નવરાત્રીનું અમે આયોજન કરેલ છે. એમાં Jigardan Gadhvi અને ટ્વેન્ટી ટુથી ફર્સ્ટ ઓક્ટોબર સુધી અમે જે દસ દિવસની નવરાત્રી છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલા.
મહિલાનું સેફ્ટી લઈને કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે? ખાસ ઇન્દ્ર ભારતી બાપુ આજનું નિવેદન આપ્યું, એના રિલેટેડ આપનું આયોજન કઈ રીતે રહેશે? ખાસ એક નિવેદન બહાર આવ્યું છે, એના રિલેટેડ.